લિંબાયત વિસ્તારમાં ઉર્સે ગરીબ નવાજના મોકા પર સર્વધર્મ એકતા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાથે આયુષ્માન કાર્ડ, રાશન કાર્ડ સહિત સરકારી યોજનાનો લાભ લોકોને મળી રહે તે માટે ડોક્યુમેન્ટ બનાવવામાં આવ્યા હતા. આ બ્લડ ડોનેશન કેમ્પમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કરી માનવતા મહેકાવી દીધી હતી. સુરતમાં રક્તની અછત ન સર્જાય તે માટે અવારનવાર રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે, ત્યારે લિંબાયત વિસ્તારમાં સર્વધર્મ એકતા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કરી માનવતા મહેકાવી હતી. નગર પ્રાથમિક શાળાની બાજુમાં મારુતિનગર ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. ઉર્ફે ગરીબ નવાઝના મોકા પર આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાથે જ નેત્ર નિદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત સરકારની યોજનાઓનો લાભ તમામ લોકોને મળી રહે તેથી સ્થળ પર જ Ayushman card, ration card, ration મળી રહે તે સહિતના લાભો આપવામાં આવ્યા હતા. આ સાથે એસબીઆઈ બેંકમાં ફ્રીમાં ખાતાઓ ખોલી આપવામાં આવ્યા હતા. તમામ સમાજના ધર્મના લોકોને આયોજન કરવામાં આવ્યું છે.
મારું નામ રાણા હમીદ એમ, ઉધના લિંબાયત મારુતિનગર પ્રાથમિક શાળા પાસે આજે સર્વધર્મ એકતા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઉર્સે ગરીબ નવાજની શાનમાં અને છઠ્ઠીના મોકા પર આજે બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. બીજું છે આંખોનું ફ્રી ચેકઅપ અને મોતિયાનું આંખોનું ઓપરેશન કરવામાં ચેકઅપ કરવામાં આવ્યું છે. ત્રીજો પ્રોગ્રામ છે આયુષ્માન કાર્ડ, જે લોકોને રાશન કાર્ડ પર અનાજ મળે છે એ લોકોનું રાશન આયુષ્માન કાર્ડ ફ્રીમાં બનાવવા આપવામાં આવ્યું છે. ચોથું છે એસબીઆઈ બેંકમાં ખાતું ફ્રીમાં ખોલવામાં આપવામાં આવ્યું છે. આજ રોજ તમામ સમાજના ધર્મના લોકોને લઈને આજે અમે ઉર્સે ગરીબ નવાજની સાલમાં બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં રસના મોબાઈલ દ્વારા રાકેશભાઈ જૈન તરફથી જે લોકો બ્લડ આપે છે એમને ગિફ્ટ પણ આપવામાં આવ્યું આવ્યું છે.
એના સાથે સાથે શું કાર્યક્રમ કરો છો?
આજે સાથે સાથે અમે ઘણા ટાઈમથી કોરોના વખતે, ત્યારબાદ પૂર, જ્યારે મીઠી ખાડીમાં પાણીનું પૂર આવે ત્યારે ફ્રૂટ પેકર્સ તમામ સમાજ માટે સેવા કરતા રહીએ છીએ અને કરતા રહીશું.
આજે કેટલા બ્લડના ટાર્ગેટ છે તમારો?
અત્યાર સુધીમાં લગભગ સો બોટલ તો થઈ ચૂક્યા છે. અમારું ટાર્ગેટ કરીબન ત્રણસો બોટલનું છે ને તમે જોઈ શકો છો આ સમક્ષ સો બોટલ પહોંચી ગઈ છે.
શું મેસેજ આપશો બ્લડ માટે લોકોને?
હું આથી તમામ સરકાર ગરીબ નવાજની શાનમાં પોતાની ગુલામી સુબૂત પેશ કરવા માટે આજે અમારા મુલ્કે હિન્દુસ્તાનમાં અમન અને શાંતિને ભાઈચારો રહે તે માટે સૌને એક હું વિનંતી કરું છું કે આપ તમ તમામ ભેગા થઈને બ્લડ આપે, ક્યોંકિ આજના હાલાત જોઈને બ્લડ આપવું બહુ જરૂરી છે, કેમ કે બ્લડ બ્લડ એક એવી વસ્તુ છે કે બ્લડ તમામને જરૂરત પડે છે. તો હું તમામ અહીંયાની જનતાને અપીલ કરું છું કે બ્લડ આપવાની કોશિશ કરે.
मेरा नाम राकेश जैन है और मैं रसना मोबाइल का ऑनर हूँ। मेरे मित्र हमीद भाई राणा, जो सर्वधर्म एकता ट्रस्ट के प्रमुख है और कार्यकर्ता हैं, अच्छे हमारे विस्तार में अच्छे सामाजिक कार्यकर्ता की मैं उनकी पहचान है। जिस जगह पे मैं खड़ा हूँ उस जगह पे एक समय में बहुत सारा यहाँ पर कचरा लोग फेंकते थे, कचरा पेटी बना कर रखा था मेन रोड को, जो हमीद भाई राणा ने यहाँ पर मेहनत करके बहुत सारा अपना समय दे के वो एकदम क्लीन करवाया और आज यहाँ पर सर्वधर्म संस्था का एक उन्होंने पैगाम दिया है और ब्लड कैंप का एक आयोजन रखा है। रक्तदान करना हमारे जीवन में बहुत ज़रूरी है, क्योंकि रक्त ऐसी चीज़ है जो कहीं पर मिलती नहीं है। एक रक्त दूसरे रक्त को ही काम आता है, तो कोई इसमें ना तो कोई धर्म है ना कोई जात है, ये रक्त रक्त एक ही एक ही धर्म होता है। तो मेरा सबसे पूरे लिंबायत से, पूरे सूरत से और देशवासियों से मेरा अपील है एक कि रक्तदान एक महादान है, इससे बड़ा कोई दान नहीं है, तो रक्तदान करना चाहिए।